દુનિયાભરના બાળકો વિવિધ હેતુઓ માટે સ્માર્ટફોનનો ઉપયોગ કરે છે. કેટલાક બાળકો તેમના મિત્રો સાથે ઘણા કલાકો સુધી વાતો કરતા જોવા મળે છે, જ્યારે અન્ય લોકો તેમનો સમય phone પર અસંખ્ય રમતો રમવામાં વિતાવે છે. ઇન્ટરનેટ એ બાળકો માટે જ્ઞાનનું કેન્દ્ર છે. સતત ઉપયોગ બાળક પર હાનિકારક અસરો થઈ શકે છે. બાળકોને વિચલિત કરવા અથવા તેમને કબજે રાખવા mobile phone એ એક સરળ રીત હોઈ શકે છે. mobile ફોનના નિયમિત ઉપયોગની કેટલીક નકારાત્મક અસરોમાં શામેલ છે: વિક્ષેપિત મગજની પ્રવૃત્તિ. mobile ફોન્સ મુખ્યત્વે આંતરિક, પણ તમામ પ્રકારના સંદેશાવ્યવહાર માટે ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગો પર કાર્ય કરે છે. મગજની પોતાની ઇલેક્ટ્રિક આવેગ છે અને ચેતા નેટવર્કમાં સંદેશાવ્યવહાર કરવામાં આવે છે. બાળકોમાં, ફોનમાંથી તરંગો મગજના આંતરિક ભાગોમાં સરળતાથી પ્રવેશ કરી શકે છે. સંશોધન બતાવ્યું છે કે ફક્ત બે મિનિટ phone પર વાત કરીને બાળકના મગજના અંદરની વિદ્યુત પ્રવૃત્તિ બદલી શકાય છે. આ અનિયમિત પ્રવૃત્તિ વર્તણૂકીય વૃત્તિઓમાં પરિવર્તન લાવી શકે છે અને બાળકોને નવી વસ્તુઓ શીખવામાં અથવા યોગ્ય રીતે ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી આવી શકે છે. શૈક્ષણિક પ્રદર્શન. ઘણા બાળકો તેમની શાળાઓમાં સાથે તેમની સાથે phone પણ રાખે છે. મિત્રો સાથે ગપસપ કરવી અથવા શાળાના વિરામ દરમિયાન રમતો mobile પર રમવી. પરિણામો: બાળકો વર્ગમાં ધ્યાન આપવામાં નિષ્ફળ થયા, મહત્વપૂર્ણ પાઠ ગુમાવશે અને પરિણામે અભ્યાસ અને પરીક્ષાઓ વિશે અસ્પષ્ટ છે. શૈક્ષણિક ખામી. સ્માર્ટફોન બાળકોને ફક્ત અભ્યાસથી જ વિચલિત કરે છે, પરંતુ પરીક્ષામાં સારું સ્કોર મેળવવા માટેના તેમના ખોટા સાધનોનું સાધન પણ હોઈ શકે છે. પરીક્ષામાં ઇનબિલ્ટ કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવો જ્યાં મંજૂરી નથી, ફોટોગ્રાફ્સ અથવા સંદર્ભ માહિતીને પરીક્ષામાં છેતરવા માટે, અથવા તો પરીક્ષા દરમિયાન ચેટ કરતા અન્ય વિદ્યાર્થીઓ સાથે જવાબોની આપલે કરવી વિવિધ સ્કૂલોમાં વ્યાપકપણે જોવા મળ્યું છે. આવી વર્તણૂક માત્ર શૈક્ષણિક પ્રભાવને અસર કરતી નથી, પરંતુ વ્યક્તિત્વના મુદ્દામાં પણ પરિણમે છે. અયોગ્ય મીડિયા. અન્ય ઉપકરણોની જેમ, mobile phone પણ એક સાધન છે અને ખોટા હેતુ માટે તેનો ઉપયોગ કરી શકાય છે. બાળકો અયોગ્ય સંદેશાઓ, છબીઓ, ઇમેજેસ અથવા તેમના મિત્રો દ્વારા અથવા ગ્રુપમાં શેર કરેલા ગ્રંથો તરફ આવી શકે છે અને આગળ તે અન્ય લોકોને આપી શકે છે. તેઓ તેમની દ્રષ્ટિ અને વિચાર પ્રક્રિયાને બદલીને નાની ઉંમરે જ પોર્નોગ્રાફીનો માર્ગ શોધી શકે છે. તેમની પોતાની છબીઓની આપલે બેજવાબદારી વિના એક ફિયાસ્કો બનાવી શકે છે જે તેમના જીવન પર લાંબા સમય સુધી અસર કરે છે.